આપનો એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે આજે આવી ગયા છીએ નવ ગજ લાંબા પીર ઘોઘાની અંદર, જે તમે જોઈ રહ્યા છો. હું તમને બતાવું છું આખી જે તસવીર જે તમે જુઓ છો કે અહીંયા લખેલું છે, જુઓ શું લખેલું છે, નવ ગજ લાંબા પીર ગેબનશાહ. બરાબર. હવે આપણે અંદર જાશું. આ જે છે ઘોઘાનો રસ્તો છે, આ જે છે ગામમાંથી આવતો રસ્તો છે જે તમે જુઓ છો. અને હવે આપણે જાશું નવ ગજ લાંબા પીર ગેબનશાહ પીર જેને કહેવામાં આવે છે, બરાબર છે. અને આજે નવ ગજની જ્યારે વાત છે, એટલી બધી લાંબી મજાર હું તમને બતાવીશ, બરાબર છે. આ જે છે આખું એનું જે છે સેન આવેલું છે નવ ગજ લાંબા પીરનું, બરાબર છે. લાંબા પીર ગેબનશાહની ચાંદ તારા મસ્જિદ તમે વાંચી શકો છો. અને અહીંયા જે છે એ પીરની મજાર છે અને કહેવામાં આવે છે કે 9 ગજ લાંબી એ મજાર છે. અને બાજુમાં તે જેને કહેવાય કે એક મસ્જિદ આવેલી છે જેને ચાંદ તારા મસ્જિદ કહેવામાં આવે છે. જો તમે વાંચ્યું હોય તો નવ ગજ લાંબા પીર ગેબનશાહ ચાંદ તારા મસ્જિદ. હવે આ મસ્જિદે હું તમને જ્યારે ઘોઘાની વાત આવે એટલે હું તમને કહું છું કે ઘોઘાની અંદર અલગ અલગ એવી બધી વસ્તુઓ જે છે, જુઓ તમે જોશો કે આ આખી ચાંદ તારા મસ્જિદ છે જે પહેલાંના સમયમાં જે બંધાવવામાં આવેલી, બરાબર છે. આ તમે જુઓ છો કે મિંબર આખું જે મિંબર આવેલું છે જે તમે જુઓ છો, બરાબર છે. અને આ જે છે આખી મસ્જિદની જે શેન આવેલી છે. હજી તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હું તમને જે નવ ગજ પીર જે લાંબી મજાર 9 ગજ જેના પહેલાંના સમયમાં ગજ જેને કહેવામાં આવતું, બરાબર છે, એની એક માપણી હતી, એટલા લાંબા જે છે એ મજાર છે. અને આ જે ખૂબ જ સુકૂનવાળી જગ્યા છે જે તમે જુઓ છો. અને આપણે જ્યારે વાત કરીએ તો કંઈક ને કંઈક ઘોઘા છે એ પોતાનું અલગ જેને કહેવાય કે સ્થાન ધરાવે છે. અને અહીંયા જે આ બધી વસ્તુ જે તમે જોશો ને તો આખી જૂની જૂની જૂનવાણી જ વસ્તુ છે, જુઓ આખું. અને આ બાજુમાં મસ્જિદ આવેલી છે અને આ આખું જે એનું કમ્પાઉન્ડ છે. તમે ઘોઘા દરગાહ ઘણી જગ્યાએ આવ્યા હશો, પણ આ બધી વસ્તુ અમુક તમને નહીં ખબર હોય. હવે જે આપણે જે વસ્તુની આપણે વાત કરવાની છે કે 9 ગજ લાંબા પીર. જો અસલામુ અલૈકુમ. જુઓ આ તમે જોશો કે આ મજાર છે એ એટલી બધી લાંબી છે. જુઓ તમે જોશો કેટલી લાંબી છે, 9 ગજ. આ મજાર એટલી બધી લાંબી આવેલી છે જેને કહેવામાં આવે છે કે 9 ગજ પીર. હવે આમાં ઘણી બધી લોકવાયકાઓ હોય છે કે ભાઈ ઘણી જગ્યાએ કહેવામાં આવતું હોય છે કે ભાઈ 9 ગજ એટલી એ સમયમાં એ વ્યક્તિ એટલા મોટા હશે, કઈ રીતનું હશે, ઘણા લોકોને આવા મનમાં પ્રશ્નો થાય. પણ આજે આપણે આમાં કિતાબોની અંદર ઘણા ઉલ્લેખો આપણે કરવામાં આવ્યા છે કે ભાઈ ઘણા સમય એવા કારનામા કે યુદ્ધ કે ભાઈ કાંઈ પણ હોય તો એક જ જેને કહેવાય કે કબરની અંદર ઘણા લોકોને દફનાવવામાં આવે છે અને ત્યારે પણ 9 ગજા પીર કહેવામાં આવે છે. આવી મજારો ઘણી જગ્યાએ ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ તમને જોવા મળે છે. અને ખાસ આજે જે ઘોઘાની અંદર આ જે મજાર આવેલી છે જે લાંબી, જે 9 ગજ જે લાંબી છે. કન્ટિન્યુટી તમે જુઓ છો, જો આખી જે આ મઝાર છે એ ખૂબ જ લાંબી છે. તો હવે આમાંથી તો આ બધી ઘણી બહુ જેને કહેવાય કે ઇલ્મ, એજ્યુકેશનની વાત છે, ખૂબ જ મોટી વાતો છે, બરાબર છે. પણ આપણી એ જહેનમાં ન આવે. પણ અહીંયા જે તમે જુઓ છો, જો હું તમને જે મઝાર બતાવું છું, આ 9 ગજ લાંબા આ પીરની મઝાર છે. 9 ગજ લાંબા, જેને અહીંયા લખેલું જ છે લાંબા પીર, ગેબનશાહ પીર, આ રીતનું અહીંયા એમને નામ ઉપનામ આપેલું છે. અને ગેબનશાહ પીરની આ જે કહેવાય કે દરગાહ છે એ આવેલી છે. અહીંયા લોકો આવતા હોય છે ઘણા બધા દુઆ સલામ કરવા માટે. પણ ખાસ કરીને આજે અમે તમને જે આ વિડીયો બનાવવાનું કારણ છે, બતાવવાનું કારણ એ જ છે કે ભાઈ આ રીતનું જે છે 9 ગજ લાંબી આવી ભાગ્યે જ ઘણી ઘણી જગ્યાએ અલૌકિક જ જગ્યા હોય છે, ત્યાં આગળ આવી મજારું હોય છે, આવી કબરું હોય છે. ત્યારે આજે ખાસ ઘોઘાની અંદર આવી એક જે મજાર છે, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો અને હું તમને આખું જે દ્રશ્ય બતાવી રહ્યો છે એ આ 9 ગજ લાંબા પીર ઘોઘાના દ્રશ્યો છે. અને એના ઉપર આજે અમે ખાસ કરીને જે આખો ટોપિક ઉપર જે વિડીયો બનાવ્યો હતો, અને તમે કાંઈ પણથી આ વિડીયો જોઈ રહ્યા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો કે ભાઈ જે 9 ગજ લાંબા પીર જે છે એનો ઇતિહાસ કઈ રીતનો હોય છે, એનું જે કાંઈ પણ હોય છે એ કઈ રીતનું હોય છે. જુઓ કે આ જે મજાર છે એટલી લાંબી કે એ સમયમાં વ્યક્તિ એટલા લાંબા હશે કે પછી આની અંદર કોઈ બીજું રહસ્ય છે એ છુપાયેલું છે. તો તમે જાય કાંઈ પણથી જોતા હોય, કદાચ કોઈ આલિમ હોય, કોઈ જાણકાર હોય, કોઈ પણ ધર્મના લોકો હોય તો તમે કોમેન્ટ કરી શકો છો કે 9 ગજ લાંબા પીર એટલે કઈ રીતનું હોય છે. અમે આવનાર સમયમાં હજી ઘણા બધા વિડીયો બનાવવાના છીએ, તો જેથી કરીને અમને ખબર પડે કે ભાઈ હા, નબીઓની વાત કરીએ તો પહેલાંના સમયમાં ઘણી બધી તુબરકું છે, નૂહ અલૈહિસ્સલામની આપણે જોઈએ, જોર્ડન છે, ત્યાં આગળ હોય છે. પણ અહીંયા આગળ જે ખાસ કરીને છે એનું રહસ્ય શું છે એ તમે કદાચને જો જાણતા હોય તો અમને તમે કોમેન્ટ કરી શકો છો. તો ખાસ કરીને જો આ વિડીયોની અંદર કાંઈ તમને જાણકારી મળી હોય, નવું જાણવા મળ્યું હોય તો અમારા વિડીયોને તમે લાઇક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને ખાસ કરીને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અલગ અલગ પ્રકારની જે માહિતી છે એ તમને મળી રહે. અને ખાસ આ જે છે એ પણ ખૂબ જ જૂનું છે, 500-700 વર્ષ જૂનું જ હશે, કેમ કે આની તમને બાંધણી અને નકશી ઉપરથી ખબર પડે છે કે ભાઈ આ વસ્તુ છે એ હાલમાં તો બનેલી જ નથી. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.